થવા દેવાનું થાય જ નહીં, એક થી હજાર નહીં થવા બધાની નાચ છે, બધાની નાચ છે અમારે.
ઢોર સારવા ક્યાં જવું? આટલું આ છે, ઈ રહેવા દેતા નથી સરકાર.
એમાં થાંભલા આવે તો અમારા છોકરાને ગુજરાન ક્યાં કરવું?
ગુજરાન ક્યાં કરવું અમારે?
નાના નાના છોકરા ક્યાં લઈને રળવા જાય?
થાંભલા આવે અમારે, એમાં નો કામ થાય, નો નીકળવું આવે. અમારે કરવું
અમને ખબર નથી.
પચાસ જણા કીધું, પચાસ જણા જાહેરાત કરવું પડે ને.
સરપંચને ખેડૂ અમે ના વીડના કાંઠે પડ્યા છીએ તો સરપંચને અમને પૂછવા આવવું પડે કે ભાઈ આમાં થાય છે, તમારે શું મજબૂરી છે? અમારે મરજી જ નથી. અને અટાણે સરપંચ એમ કહેશે કે હું નથી કીધું એમ, તો અમને પૂછવા આવવું પડે. અમારા નાના નાના છોકરા છે, અમારે ક્યાં લઈને જવું?
તો કોઈને પાડોશીને
આંદોલન કરવાનું થાય તો તમે બેસો બધા ઉપવાસ ઉપર.
સરપંચને ભાઈ પૂછવું પડે કે ભાઈ આ આપણા ગામમાં થાય છે, અમે આ વીડ છે ને અમે આ વીડના કાંઠે વાડીએ પડ્યા છે, છોકરા લઈને માલ લઈને, તો અમને પૂછે નહીં ઘાસે નહીં સરપંચ કરી વાળે એટલે તો સરપંચ જ ખાઈ ગયો બધું. સરપંચને પૂછવાનો હક છે. આખા ગામને ભેગું કરીને સરપંચને પૂછવું પડે. તો સરપંચ કર્યો છે શું લેવા?
એના બધાના પેટ ભરાઈ ગયા.
તો સરપંચ સરપંચ શું લેવા કર્યો છે? આ ગામને પૂછવાનું કર્યો છે. ગામમાં અધિકાર સરપંચનો હોય.
પૂછીને કામ થાય બધું.
સરપંચ ને ઉપસરપંચ ને સભ્યો બધા ખાઈ ગયા.
લાસ્ટમાં.
મત.